સુરતના રાંદેર પોલીસ સ્ટેશનમાં કલરકામ કરવા આવનાર કારીગર પોલીસને જ કલર કરી ગયો છે. તેણે પોલીસ સ્ટેશનમાં પીએસઆઈની ખુરશી પર બેસીને ફોટો સેશન કર્યું. ઇન્સ્ટાગ્રામ પર યમરાજ સે અપની યારી હે ગીત સાથેની પોસ્ટ કરી. પોસ્ટ થતાની સાથે જ હજારોની સંખ્યામાં લાઇક્સ અને કોમેન્ટ્સ આવવા લાગી. આ કારીગર સોશિયલ મીડિયા પર ભોળા રાજન બાહુબલી તરીકે ઓળખાય છે. બાદમાં સમગ્ર મામલે પોલીસે યુવકની ધરપકડ કરી. જે યુવક પીએસઆઈની ખુરશી પર બેસીને ફોટો સેશન કરાવી સોશિયલ મીડિયામાં રોફ જમાવતો હતો, તેને પોલીસે જ ત્યાં જ કાન પકડીને માફી મંગાવતા મજબૂર કરી કાયદાનું ભાન કરાવી લીધું છે. આ યુવકનું નામ યોગેન્દ્ર રાજ છે. તે મૂળ ઉત્તર પ્રદેશનો રહેવાસી છે. થોડા મહિના પહેલા તેણે રાંદેર પોલીસ સ્ટેશનમાં કલરકામ કર્યું હતું. તે સમયે તેણે પોલીસ સ્ટેશનમાં પીએસઆઈની ખુરશી પર બેસીને ફોટો સેશન કરાવ્યું. આ યુવક સોશિયલ મીડિયા પર ઘણો પ્રખ્યાત છે અને તેના ઇન્સ્ટાગ્રામ પર 16.50 હજારથી વધુ ફોલોવર્સ છે. પીએસઆઈની ખુરશી પર બેસીને કરાવેલા ફોટો સેશનને 14,000થી વધુ લાઇક્સ અને 36 કોમેન્ટ મળી છે, જેમાં તેણે યમરાજની અપની યારી હૈ ગીત પર ઉમેર્યું હતું.
आज से 7-8 महीने पहले मैं रांदेर पुलिस स्टेशन में कलर का काम करने के लिए आया था नाइट में, और चेयर सब निकाल के बाहर रखी हुई थी। मैंने गलती से चेयर पे बैठ गया और इंस्टाग्राम पे वीडियो वायरल हो गया। मैं उसके लिए माफ़ी मांगता हूँ कि आगे से गलती नहीं होगा और मेरे खिलाफ कोई भी पुलिस स्टेशन में वांटेड रिकॉर्ड नहीं है और मेरा नाम मोन्टू नहीं है, मेरा नाम भोला राजभर है।
મુકેશ ગુરવ, Divyang News, Surat.